ઘરમાં અટણું થઈ રહ્યું છે ને અટણું લાવવું પડશે ને જાતો જાતો ભૂલી ગયો તો અટણું એ નહીં આવે ને મુએ ચો પડ્યો રહેવાનો છું. તો જાવા જ દે, કોઈક મોણ હશે તો અંગાત લઈ જાય. શું લેવા જાતો એટલે હું હઈ ભૂલી ગયો. લાવજે ચિયાગને પૂછું હવે, કોઈ દેખાય તો ઠીક છે. હું ચો જાતો હતો? કોનું ઘર છે?
આપણું છે.
ઓહો,
તમે આયા છો?
ચમ લે આમ કરો છો?
એ તો પટી ગયું આપણે.
શું પટી ગયું?
અલા, કઈએ પટી ગયું? શાંતિ લાગે.
અલ્યા, હું ભૂલી ગયો ચો આવી ગયો હોય.
એટલે આ છું.
અરે આ મછરુભા, તમે એ
આ તો જાના.
હા,
ભૂલી જાઓ છો, માર કાન તો મગજ જતું રહ્યું છે.
હા, આયો.
ચાંદનું
કઈ નહીં, કઈ ઉડી ગઈ છે.
એવું છે એમ?
હા હા,
અલ્યા, કોઈ યાદ જ નહીં રહેતું. હું ચો જાતો તો ઈ જ મને યાદ રહ્યું.
શાંતિ લાગે આમ.
મુલા પાણી લઈને આવું, ઉભા રહો.
હે, શાંતિ લાગે.
તમે ભૂલવાડ છો મને. મૂચો જાતો તો ચો જતા?
આપણે જ્યાં નતા પેલા એમ નતા જ્યાં, આ પેલા એમ જ્યાં ને આપણે.
ના, હું તમારા અંગાત નહીં આવ્યો.
અલા, કો કરવા જ્યાં હતા આપણે.
હું તમારા અંગાત ચોય નહીં આવ્યો.
ભૂલી ગયા તમે યાર.
ઈ તો કે જાય એમ, તમે પાણી પીરો પેલા.
તાર શું લ્યા, મારે રાખજો થોડું.
હમ
મને તો કઈ નહીં જતું રહ્યું છે.
હા, આવું છે.
હા હા,
ચોય દવા જ નહીં કરાવી ગયું.
દવા તો ઘણી એ કરાઈ, પણ હવે આવું ને આવું કરે છે. હમ.
સારું છે ને?
હવે મારે કેને પૂછવું પડશે હું શું લેવા આવ્યો તો?
આજે છે તમારે? હે, કેમ બોલતા નહીં?
ઈ જપ કરો.
અલ્યા, આ બે કેમ અહીં બેઠા છે?
બેહો બેહો,
આ બેઠો.
ઓ બેહો, ઉપલેર ઉપેર ઉપેર, મોસામ મોસામ.
તોય તો બેઠો છું. શું? હા,
આ
હા. અલ્યા, આ ડોહો કેમ આમ કરે છે?
ચો ગયા તા?
હું જઈને આવ્યો.
ચો
હું એ તો જઈને આવ્યો પડે.
આ લઈને ચો ગયા તા?
ના, એ તો ખાવું તું જઈને આવ્યો હું.
આ બે તો નોટ ઓછી હતી, આ તીસરી ચોથી આવી. પાણી પીવું છે?
શું?
પાણી પાણી.
હું દારૂ નહીં પીતો.
પાણી પાણી.
શું કોણી?
પાણી પાણી.
પોણી જા છોકરા લેતો આય.
હા, આ લેતા આવું.
લે આ ગાડી લઈ જાજે.
લાવજો.
આ તોડી નાખશે તારી ગાડી.
લ્યા, ડોહા નાઈસી જતી રહી લાગે છે. ભગત તમે કેટલે જી આયા?
મને જ ખબર નહીં મૂચો આયા તો
શું
કોઈ ખબર નહીં.
લો પાણી પીરો. દવા ઘણી કરાવે છે પણ હમું રહેતું જ નહીં.
છોકરા દવા કરાઈ છે કે નહીં કરાઈ?
કરાવી હતી દવા,
શું?
પાગલખાનામાં દાખલ કરી દો.
કરી દેવા હશે વધારે આમ કરી તો.
હા,
આજ તો છોકરો ઘેર નહીં, હું આટલે આવી ગયો છું, પણ છોકરાથી ઘેર જવું આજ મુશ્કેલી પડી જાય. અલ્યા આ શું ઉસકાણું? આટલા કોઈ ગલો કરે છે અરે ઘેર પડશે, મારે જવું પડશે.
એટલે આ બોલ્યો ખોટો આવ્યો.
અલ્યા આ પડ્યો
એટલે આ બીજું આવ્યું તો
અલ્યા કોણ આવ્યો?
બાપા રે,
એક જેવા ને એક જેવા ભેગા હાથી.
અલ્યા
એટલે બસ રે.
અલ્યા ડોહા દેખાતું નહીં લાગતું. ડોહા ઉભો થા, ઉભો થા ડોહા.
આ પેલા દેવાનો ફાલ્યું છૂટી ગયું છે.
ડોહા બેસ.
ફાલ્યું બધા જ ફાલ્યું.
નહીં બોધું, બેહી જા ડોહા. આવે
આમ આ હા, અરે આ કયો છે લ્યા?
અલ્યા આ ડોહો હમો જપે એમ છે.
એટલે આઈસી વગરના ટેપ બધા મારા ઘેર ચો ભેગા છે હશે?
અલ્યા કયો છે આ?
મારા તો કોમે નહીં થવાની.
અલ્યા
તમે ચોથી હોય આયા
તમે ચોથી ના આયા?
અરે હું કો હલો કરશું હોય જવા દીજે, એમ જોવા આવ્યો છું એકલ.
પણ દેખાતું હોય ના આવે તો ના આવે.
પાણી પીશો? પાણી.
ઓ પાણી બીજે થોડું લાવો.
હા, તો કોમે થવા દે એમ નહીં.
પણ તમારો છોકરો ચો જો
મારો છોકરો આજ બહાર ગયો છે.
તો તમારે એકલું ના નીકળી પડે ઓમ.
લે પાણી લઈ લો પાણી. આ તો કોઈ કોમ થવા દે એમ નહીં આ બધા.
હમ.
લાવજો.
મારું ભાલું ખૂબ.
લ્યા ડોહાને, અલ્યા ડોહો મરી જાહે.
અલ્યા ડોહો મરી જાય.
હા હા,
જે ગામના છો તમે તો મુચમ ના ઓળખ્યા તાર.
અરે જ ગામનો છું, પણ હું નેકા તો નહીં, હું આથો છું એટલે.
મારે ઘેરે જ આવવું પડશે, ઘેરે જ આવવું પડશે મારે. મારે હા મારે અલા, આટલા બધા કોણ બેઠા છે?
અલ્યા કોણ આવ્યો?
હું
શું?
ઓય આવતા રહો તાર, નક પડી જાહો.
હું ઉમેદ નહીં પાડું. તમે કોકની ખોદડી કરવા બેઠા છો કે શું?
અલ્યા
હા હા,
કાકા તો હેડાતું એ નહીં, હેડ્યા હોય છે.
અલા છોકરા મોથો લાવજે બીજો.
તમે ખરા બપોરે કેમ બેઠા છો બધા?
તાર પહેલા જ કે.
અલ્યા મારે માથું પચી જવાનું છે. બધા છો ભેગા છે? આ
લ્યા ડોહાન પકડો લ્યા.
અરે આ ભાઈ, આ ડોહો કોણ છે?
લ્યા
આ ડોહો મને સોડા તાકો તારી.
અરે પડે લે આ ડોહો.
લ્યા છોકરા ડોહાન
અરે આ
લેજો લ્યો,
પકડ લ્યા ડોહાન.
ચડ્યો છે.
એટલે ફાડ્યું તો મારું જ છે ભાઈ.
આ ખાટલામાં બેહો, ઉભા રહો.
હા હા, ચડ્યો છે.
બરોબર ઢાળવા ઢાળવા દો,
પણ હું પડી ગયો.
પકડી રાખો પકડી રાખો, ઢાળવા દો પેલા.
લ્યા છોકરા ઢાળ જલ્દી.
લ્યો પગે માતા લાગી લાગે.
અરે મારે ઉંમર વધારે થઈ ગઈ છે અને છોકરા કોઈ બોલતા નહીં. હું ક્ષેત્રમાંથી આવતો હતો.
રખડેલું
કેમ તમે આવો તો?
એ તો એમ.
એને જતું રહ્યું છે મગજ.
એમ
હા હા, આશી ઉડી ગઈ છે એક.
તો મારા મનમાં કઈ પેલા બેઠા બેઠા કોદણી કરી હતી તેમાં
મગજ જતું રહ્યું છે કઈ નું.
એમ.
હમ.
અને આ કોણ છે?
આ વન દેખાતું નહીં, ભૂલી ગયા છે, ઘરે આયા છે.
કેમ બધા તારા આવા ભેગા ક્યાંથી
આટલે ડોહા
શી ખબર.
એક તો વાદળું છે ને એમાં નાતું નહીં હોય પાછું.
પેલો તક નહીં?
લ્યા બધા ચમ હલો કરે છે, ઊંઘવાય દેતા નહીં. લાઈન ઓટો જોતા આવું. ચમ ભેગા થયા છો બધા?
ડોહા હાલાય વાયરો નો તાપ લાગે છે.
હા બીજા આયા લ્યો એવા ને એવા.
હે
હા, કોણ આવ્યો?
લ્યા હોય બેહવા દેતા. ચમ ભેગા થયા છો હોય?
આવો આવો.
હા આયા.
આ જમણવાર રાખ્યા હોય ઓવે.
એમ કોઈ દેખાતું જ નહીં તાર ખાવાનું.
એ તો કર્મ પડ્યું છે.
એમ
હા,
આટલા ઓછા હતા બીજા આયા. મને લાગે મારા કાકા કોઈ મારે જતું રહેવાનું છે.
ચમ
આ તાર કઈ ના બેઠા છે બધા, એકને અભળાતું નહીં, એકને દેખાતું નહીં, પેલા ગોડા છે.
પણ દવાખાને તો લઈ જવા પડે કે?
દવાખાને લઈ ગયા તા પણ નહીં અમુતાતું.
એમ
હમ. આ પ્લાસ્ટર બાકી પડ્યું અમને એમાં તો વિવાહ આવીને ઉભા રહ્યા છે.
તો તો વાયર કાઢીને બે વાયર માં બે વાયર કાઢ દે કોલમાં.
એ તો હવે કરાવશે, શું કરે તાર? સારું પાણી તો લાવું.
મને યાદ છે ની ચો જાતો તો.
લો પાણી.
હવે શું કર્યું હું?
અલ્યા બીજો આયો,
આ હા હા હા, ગોડા ટોળું ભેગું કર્યું હે. એક ફરેલું છે, એક ગોડું બેઠું છે.
મારે જતું રહેવાનું છે.
હું તો કહેડો તું, હું ગોડો નહીં. અને હું તો આમાં આવીને ફસાણો આવીને.
હા, આઈ ગયેલી નોટો જ છે.
દારૂ મેકાય છે.
આ ઊંઘવા નતા દેતા, ફસાયા હોય આબુ પડ્યું ઓટો મારવાના કોઈ ના આવત. હાલો કરે કેટલો બધા
અને ટોટીઓ જુદો છે.
ટોટીઓ જુદો છે તોય ઊંઘવાય નહીં દેતા સુખીથી બધા.
લે છોકરાઓ.
હાલો કરતા મારવા આબુ પડ્યું.
મોડા ચોથી આવ્યો હોય તાર.
લે છોકરાઓ માવજે.
એ
લે આ દારૂડિયાને ગાંઠ, લે દારૂ મેકાય છે.
તો બિહારો ખૂણામ.
બેસજો તમે બેસજો. આ તો બધા અમારા ઘરે ભેગા થઈ છે.
બિહારો, બિહારો.
ચોથી લાયા છે કે રાવણ આવા બધા?
આ તો વધારે થઈ ગયું
થઈ ગયા બુંબાડા મારી રાશિ.
મારી તો
આ થાચેલા
તમે ખરા બપોરે કદા પીને આયા? હા? હા. તો માપે લાગવું પડે કે?
બાટલા વેટાડ્યા છે હોય
આ ટોળી ચટ ભેગી કરી.
આ મૂડ આટો ટોન અને બપોરના બેઠા ને હું વળી હોભળીને આવ્યો છું.
મને
દારૂ તો લઈ ગયું.
હે
હોવે. અને મજૂરજી તમે ચોટી આવી જાઓ એને ભેગા.
મને જ નહીં ખબર ને મૂચો જાતો તો.
એમ તમે ભૂલી જાઓ શકશો.
હોવે. તાર મારે ચો તારે ભૂલી જવાની બીમારી નહીં.
એમ ટોટો બધા એવા જ ભેગા છે.
બધા એવા ભેગા છે.
આઈસીઓ ભેગી છે જ બધી નકર.
તો વાંઈ શું કરશે હવે?
લ્યા હેડતા તો હેડતા કોકના
આ તમે પડ્યા છો મને હા સડે છે.
હાલ્યા, હાલ્યા. ઓય ઊભા કરો.
હે
અલા શાપા શાપા શાપા.
છોકરાઓ કોક હારા મોણાને હાજી લાય એટલે આ બધાને ઓળે કરી હવે.
તો પગે લંગડો છું.
અલા શાપા એટલે થોડો ખબર થોડું ઉતરી જાય ના કે વટાણ થઈ ગયું છે.
હવે તો કોઈ પાવું નહીં.
જા કોકના હાથ તું.
આ બુંબાડા મારી રા.
એ તો મેં કોઈ રેલા પણ શું કરું?
અલ્યા છોકરા, આ એકે ઉછીની તું બે હારા મોણા લેતા કોક ઉઠાડે એવા.
હા. હારું હું
આ હું તો ઊંઘમાંથી ઉઠીને ઓય આયો છું.
હા હું લેતા આવું.
હો.
આજ તો કોઈ કોમ નહીં કરવા દે યાર બધા. લાવજે બોલાતા હું પેલા.
ઘણા નહીં છે, ચાર બોરી જેવા છે.
ચાર બોરી છે એમ?
મજુભા હેડજો અમારા ઘરે.
હા બોલો. કેમ છે શું?
બધું રબા થોડું અમારા ઘરે ભેગું શું છે. હેડજો ભેગજો અહીંયા.
હડો તારા.
આજ તો કોઈ કોમ થવા દે એમ નહીં.
લેવડે તાર મુએ આવું.
હેડો હેડો હેડજો હેડજો. હેડો ઉતાવળા હેડો હેડજો. આ તો બધા એક જેવા ભેગા છે છે. ઉઠવાનું નામ જ નહીં લેતા ને.
એવું?
હમ. હા બેઠા જુઓ.
ઓય આ રાબા તણું બધું હોય જ ભેગું છું છે.
આ એક જોજો આ એક તો આ
લે, મજૂર કાકા.
હા
તમે તો કરિયાણું લેવા નતા જાતા?
આયુ હવે યાદ આવ્યું મને.
તારી ઓય આઈને બેઠા છો તો હેડો.
અલ્યા ભૂલી જ ગયો તો લાય દાદા.
ઓવે ભૂલકણા છે બહુ.
કરિયાણું લેવા આયા હોય બે.
તારી.
ડોશી રાડ કરવાની છે.
જો હેડો હેડો હવે. બહુ મોડું થઈ ગયું, જો હેડો.
લે બેરા કાકા, તમે તો ઢાળિયો નતા ખોરતા?
શું?
ઢાળિયો નતા ખોરતા તમે તમારે ખેતરમાં?
ઓવે, લ્યા તો યાદ આવ્યું મને.
તો ઓય ચમ બેઠા છો તાર?
આ કોદાળી એટલે લઈને જ આવ્યો હું.
અલ્યા, તમે એ શું કે?
તા તમે વળી વાપરતા નહીં.
એટલે આ જાવું
જો હેડો, તમે એ જો હેડો. જો હેડો.
હવે હું-
ઓય તો હું મેલતા વળજો.
ડાળી મેલતા જાઓ, ડાળી લેતા જાઓ.
મિલ્યા હટટ.
પાણી ના ચોય, વરાપ.
ના, એ તો વરો હશે.
અલે જપો.
અલ્યા, ઉમેદ કાકુ ચમ હોય બેઠા ત્યાં હોય ને હા સરશે તો હોય.
તમને હા સચી.
આ ઘરે ઊભી રહેતા હોય તો સુખ શાંતિ.
પીપી.
આ ઘરે સુખ શાંતિ ઊભી રહેવાના આવે તો ફોન આપવાનું આવે છે.
હા
આ ઘરે જતા રહો સુખ શાંતિ હો.
એ યાદુજી, આ વાળાને વળ પાડો, હું એ ઘેર જઉં તાર.
હા, તમે એ તાર હેડિંગ આ કહેતા હોય તો તો
તો ઊંઘવા નતા દેતા એટલે હું તો આ
એવું હતું એમ? હા, રોડે તારો, હવે તમે એ સુખ શાંતિ હોઈ જાઓ.
જો.
આ હોય ને આપણે ઉપાડીને મેલવા જવું પડશે ઘરે યાર.
હાડો તાર લઈ લો, ઉપાડી લો.
હેડો.
ના, ઓન તકડો લીધા હો.
હા, જ ને તાર.
હા, હવે ઓયનું શું કરવું? આ તો હવે જે છે એ છે હવે.